આંતરરાષ્ટ્રીય મહિલા દિન દર વર્ષે 8મી માર્ચના દિવસે સમગ્ર વિશ્વમાં મનાવવામાં આવે છે. આ દિવસ ઉજવવા પાછળનો હેતુ વિશ્વની અડધી જનસંખ્યા એટલે કે નારી ઉત્કર્ષ માટે લોકજાગૃતિ લાવવાનો છે. દરેક મહિલાને તેમના કામ, અધિકારો અને સમાનતા માટે પ્રોત્સાહન આપે છે. તે તેમના અધિકારો અને સામાજિક, આર્થિક અને સાંસ્કૃતિક પાસાઓમાં તેમની સફળતા અંગેની તેમની હિંમત પણ દર્શાવે છે. ત્યારે અંકલેશ્વરની માતોશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શારદાભવન ટાઉન હોલ ખાતે વિશ્વ મહિલા દિવસની ઉજવણી અંગેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માતોશ્રી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ સંદીપ પટેલ, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ડોક્ટર લતાબેન શ્રોફ, ઉદ્યોગકાર દક્ષાબેન વિઠલાણી અને સામાજિક કાર્યકર કલ્પનાબેન આનંદપુરાની ઉપસ્થિતિમાં યોજાયેલ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી અને નગરપાલિકાની સફાઈ કર્મચારી, શિક્ષણ, આરોગ્ય, સ્પોર્ટ્સ, આંગણવાડી, તબીબી સેવા, યોગ, પોલીસ વિભાગ, ટ્રાફિક વિભાગ, આધ્યાત્મિક અને સામાજિક સહિતના ક્ષેત્રમાં કાર્ય કરતી મહિલાઓને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં નગરપાલિકામાં ચૂંટાયેલી મહિલાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ મહિલા દિવસની ઉજવણી પ્રસંગે નગરપાલિકાના ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિત માતોશ્રી ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
8 માર્ચ આજે International Women's Day. Matoshree Charitable Trust દ્વારા આજે અંકલેશ્વર અને વિવિધ ક્ષેત્રના અલગ અલગ ફિલ્ડમાં કામ કરતા મહિલાઓને, 23થી 24 મહિલાઓને આજે અમે અહીંયા અંકલેશ્વર ટાઉન હોલ ખાતે બોલાવીને એમનું સન્માન કર્યું છે. એમાં સફાઈ કામદાર હોય, ટીચર્સ હોય, સોશિયલ વર્કર હોય, અલગ અલગ ક્ષેત્રના, જે કોઈ ક્ષેત્ર બાકી જ નહીં, બધાને બોલાવીને આજે અમે એમનું સન્માન કર્યું છે. માતૃશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ આજે આ એમનું સન્માન કરીને ગૌરવ અનુભવે છે અને આવનારા સમયમાં પણ આ બહેનોને કંઈ પણ એમના ક્ષેત્રમાં કામ હશે, માતૃશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ એમના માટે ઊભું છે અને બીજી પણ સેવાઓ માટે માતૃશ્રી ટ્રસ્ટ એ હંમેશા જાગૃત રહેશે એની હું ખાતરી આપું છું.
સૌ પ્રથમ આપ સૌને જય શ્રી કૃષ્ણ. મારું નામ ફાલ્ગુની ચિંતન પટેલ છે. હું સામાજિક કાર્યકર્તા અને યોગા ઇન્સ્ટ્રક્ટર તરીકે ઓળખાઉં છું. આજનો દિવસ બહુ ખાસ છે, એ આંતરરાષ્ટ્રીય વુમન્સ ડે. અમે લોકો માતુશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમને આજે સન્માનિત કરવામાં આવ્યા છે, એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ ટ્રસ્ટમાં આજે બધી જ કેટેગરીની વુમનનું બહુ જ સારી રીતેથી સન્માન કરવામાં આવ્યું છે. હું પોતાને ખૂબ ભાગ્યશાળી માનું છું કે આજે મને સામાજિક કાર્ય કરવા બદલ સન્માનિત કરવામાં આવી છે. હું સૌનો ખૂબ આભાર વ્યક્ત કરું છું. Thank you.